રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના અરણી ગામના ખેડૂતોનો ડુંગળીની નિકાસબંધીને લઈ અનોખો વિરોધ અરણી ગામના ખેડૂતોએ ઉપલેટાના મુખ્ય માર્ગો પર ડુંગળી રસ્તા ઉપર ફેંકી અને નોંધાવ્યો વિરોધ નિકાસબંધી દૂર કરવાની માંગ સાથે ઉપલેટા ગ્રામ્ય પંથકના ખેડૂતો પણ રસ્તા ઉપર ઉતર્યા ખેડૂતોને ડુંગળીના પોષણ સંભાવ ન મળતા ખેડૂતોમાં અનેરો રોષ ગોંડલબાદ હવે ઉપલેટા પંથકના ખેડૂતો ઉતર્યા રસ્તા પર ખેડૂતોએ રસ્તા પર ડુંગળી ફેંકી અને સરકારને જગાડવા કર્યો પ્રયાસ કોઈ વસ્તુ મળે નહીં અને આવા ઓચિંતા નિર્ણય લઈએ કે ખેડૂત નો વેચેલો માલ વેપારી લેવા ન આવે પરિસ્થિતિમાં ખેડૂતને પૈડા ઉપર ફાટું લાગે એ તો પકાવવાનો ખર્ચો

એને કોઈ ખેતી નો વિષય નથી અને ખેડૂત શું પરિસ્થિતિ છે એને કોઈ ખ્યાલ નથી એટલે એ લોકોને આજે પણ નથી સમજાણું અને કાલે પણ નહીં સમજાય પણ માણસ કે છે કે ગમે ત્યારે કોક ને ક્યારે સમજાશે જયારે જેની ભૂંડી રીતે હાર થશે ત્યારે એને સમજાશે અને અમે કોઈ પક્ષને ને નથી આવ્યા અમારે એને કોઈ પક્ષને લેવા દેવા નથી અમે એક ખેડૂત ના દીકરા છીએ અને ખેડૂત ના નાતે અમે આવ્યા છીએ અસ્તુ જયેશ કુમાર ગામ અરણી તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ આજે સાત તારીખે જયારે નિકાસ બંધી પ્રતિબંધ નિકાસ કરી ત્યાર પછી સાતસો આઠસો રૂપિયા વેચાતી ડુંગરી આજે બસો ત્રણસો રૂપિયા પણ લેવા કોઈ આવતું નથી આજે લણેલી અમે સાત ટ્રેક્ટર લણેલી ડુંગળી એટલે કે લગભગ સાતસો થી આઠસો માં ડુંગળી લણેલી ડુંગળી સાતસો રૂપિયામાં વેચેલી ડુંગળી આજે અમે રોડ ફેર ફેંકવા માટે મજબૂર થઈ રહ્યા છે ત્યારે

નિકાલ બંધી દૂર નહીં થાય તો આવનાર સમય અંદર દિલ્હી ની અંદર અમે લાખો ખેડૂતો ધરણા કરી અને દરેક સંસદ ની અંદર પ્રધાનમંત્રી ના નિવાસ સ્થાને અમે દેખાવ કરશું એવી અમારા ખેડૂતો ની માગણી છે